લાડવા ખાવા જવા.
ક્યાં લાડવા ખાવા જાવ તારે? આજે હાડો હોય ને તો આવો હોય જો છે ને, મારે કઈ ઉપાધિ ને તેડી જાય, લઈ જાય, મૂકી જાય. વાહ ભાઈ વાહ, કઈ ઉપાધિ જ નહીં. ઘણા બધા ઉમરેઠીથી સબસ્ક્રાઈબરો છે, એમની પણ કમેન્ટ હતી કે પરેશભાઈ અમારા ગામની અંદર એવડું ભગીરથ કાર્ય થઈ રહ્યું છે, કથાનું આયોજન છે, તો તમે તમારા પરિવારને લઈને આવો. હવે નહીં ઉડે ને?
નહીં નહીં.
હરદાભાઈ એમ કહે કે ભાઈ છે ને શેડા લૂઝ રહી ગયા હે. આવી ગયો માલ. હાલો એક કામ કરી, ઈ તને નથી લેવું, ઈ તને ફિટ કરતા આવડે?
હું તો કઈ ખાવાનું.
ઓલો બાજુવાળા મીનાબેનને કંઈક મોટરમાં તકલીફ પડી.
હમણાં વાળી નેની છે ને, એનો વિડીયો બહુ વાયરલ થાય.
તું પણ બહુ મોટી ઓલી હસ્તી થઈ ગયો, તને મળવું હોય તો અપોઇન્ટમેન્ટ લેવી પડે અમારે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં જ હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મોમગર, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. હું અત્યારના હવાર હવારના પરમાં ગયો તો ખેતરમાં જોવા કે ભાઈ ખડની શું હાલત છે, તો ખડના તો ભૂકા બોલી ગયા. હાથે આવેલું ને એટલે એમાં કમ્પ્લીટ થઈ ગયું. હવે નેદવાનું છે, હવે નેદી નાખે ને એટલે વાંધો ન આવે. કા નથી નાખવું ને?
હમ મેદી નાખવાનું જ હોય. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
કેમ છો મજામાં?
એકદમ મજામાં. લાડવા ખાવા જવા.
ક્યાં લાડવા ખાવા જાવ તારે? એ મને કહેતો લાડવા ખાવા ક્યાં જવા તારે?
મારા પપ્પાને ઘેર લાડવા ખાવા જવા.
તો અહીંયા શું છે લાડવા ખાવા જવા?
ગોરયું છે મારે.
હવે કરો યુ વારી થામાની ભાઈ. આ મેં કીધું નજીક હોય ને, હજી તો અમને કેટલા દી, હજી બે દી બે દી પહેલા અમે ત્યાં ગયા હતા. મેં ના પાડી હતી ભાઈ, નહીં ભાઈ, મેં મેં છે ને ના પાડી હતી કે બે દી પહેલા આપણે રહેવા તો જાઓ ને, હમણાં ચૈત્ર મહિનો છે ને કવર કા જમવાને ને તો એ બે ચાર દી રોકાઈ ગયો.
બે દી નથી થયા હો, આઠ દી થયા.
તો કે નહીં, મારે તો આજના જ જવું, આજના જ જવું. એમ કોણ કહેતું તું?
હું કહેતી હતી કે એવું થોડું હોય કે આજને આજ જાઉં તો પાછું જવાય નહીં, એવું હોય?
નહીં, હવે એક જ વાર જવાનું, મેં આપણે બોલી જ થઈ હતી. નહીં, હવે બધી લાલા મેલ દેવાના, જવાના આવવાના બધી, બરાબર? એ આપણે કઈ ધંધો નથી કરવો. નથી જવું ને મામા અહીંયા ન જવાય ને દીકરા. જાઓ નીકળો નીકળો, કોઈની કોઈની કઈ જરૂર જ નથી, જાઓ.
એ તો કાલના ઘૂઘરા બાંધ્યા.
તો હું છે ને અટાણ વાડીએ જતા હું, કારણ કે અહીંયા છે ને ઓલો આપણામાં પાણી ભરાઈ ગયું છે, તો મોટા પણ છોકરોની નથી, અત્યારે બહાર ગયો છે. તો એનો ફોન આવ્યો હતો કે ભાઈ મારામાં તું પાણી કરતા જાય. ચાલો એને ડ્રીપ છે તો ઓટોમેટિકમાં મોટર હોય તો હું પેલા વાલ ફેરવતા હું. રેડી જે જમવાનું બધું કમ્પ્લીટ રાખો.
હા, શું કર દઉં રેડી.
રેડી નીકળની બકાડી પડશે. વાડીએ છે ને આવી રીતના ઝોન આપેલા છે, અહીંથી ત્રણેય ભાઈઓની અંદર જાય અમારે. હવે આ છે ને એ ટૂંકમાં ચાલુ કરી દઈએ અને આપણી અંદર આ જવાનું છે એ બંધ કરી દઈએ. એટલે હવે લાઇટ આવી છે ને એટલે ઓટોમેટિકમાં છે, એટલે હવે આપણે કંઈ ઉપાધિ ના. આ છે ને ડ્રીપ વાળું છે એ મોટા આપવાનું છે. એ ટૂંકમાં અત્યારે છે ને ફરવા ગયો છે બગદાણા ને ભગુડા ને. એ ફોન આવ્યો હવે નહીં કે હું ઓલો વાલ ફેરવતો ભૂલી ગયો, વાલ ફેરવતો છે ને તો વાલ ફેરવી નાખ્યો એટલે હવે લાઇટ આવી છે એટલે એની રીતના ચાલુ થઈ ગયા. હાલો હવે જઈએ સીધા આપણે ઘરે.
દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ.
કેમ છો રમીમાં?
તડકેથી આવી બારોબાર.
સદાય સુખી રહ્યો.
અને ભાઈ આપણા એક સબસ્ક્રાઈબર છે ને એની કમેન્ટ હતી કે પરેશભાઈ આપણે છે ને ઉમરેઠી કથા બેઠી છે, તો શું કરશું રમી મજા? હું
જાવ ને ભાઈ, હું ક્યાં ના પાડી?
તમારે આવવું છે?
અમારે તો આવું નથી, આ ગરમીનું માહોલ બહુ છે.
તારે આવવું છે?
નહીં, મારે નહીં.
આ શું છે પાકીટ? વાહ વાહ. તો ભાઈ મારે અત્યારે બાયપાસ જવાનું છે, કારણ કે એક એમસીબી ખરાબ થઈ ગઈ છે તો લેવા જવાનું છે. પાછો આજે છે રવિવાર, તો મિત્રો બપોર લગી જ ખુલ્લું હશે, તો મેં કીધું પહેલાં સવાર સવારને એ કામ કરું. અને ઘણા બધા ઉમરેઠીથી સબસ્ક્રાઈબરો છે, એમની પણ કમેન્ટ હતી કે પરેશભાઈ અમારા ગામની અંદર એવડું ભગીરથ કાર્ય થઈ રહ્યું છે, કથાનું આયોજન છે, તો તમે તમારા પરિવારને લઈને આવો. જોઈએ કોણ કોણ આવશે, પણ આવશું એ ચોક્કસ ફાઇનલ છે. જોકે જોઈએ તમારા બધાને એટલું બધું ઓલું છે તો આવશું ચોક્કસથી, ડન. કોણ કોણ આવી એ કંઈ નક્કી નથી, જાહો એ નક્કી છે. કમા
જે ભગવાનની આજ્ઞા.
હા, જેવો દ્વારકાધીશનો હુકમ. ચાલો મિત્રો, તો હું પેલા છે ને મારું કામ પતાતા હું બાયપાસ વાળું રેડી. આ એક એમસીબી વાયકે થઈને આપણે છે ને અહીંયા આવવું પડ્યું. તો અર્ધાબેન દુકાન. અર્ધાભાઈ મજામાં ને?
મજા મજા.
હવે નહીં ઉડે ને?
નહીં નહીં.
અર્ધાભાઈ એમ કહે કે ભાઈ છે ને શેડા લૂઝ રહી ગયા હે, બરાબર, એટલે એવું થાય, કારણ કે લોડ પાવરનો વધી. કંઈ વાંધો ના, હાલો એવી લેતા એવો નથી, હવે એમાં કંઈ ગેરંટી વોરંટી તો બદલી જાય. હાલો તો જાય સીધા ઘરે, નાને છે ને ફિટ કરી દઈએ. આવી ગયો માલ. હાલો એક કામ કરી, ઈ તને નથી લેવું, ઈ તને ફિટ કરતા આવડે?
હું તો કહું કે ખાવાનું એ ભૂખ લાગી જાય.
ખાવાનું કઈ નહીં, તું પેલા ઠંડુ પાણી ફટાફટ પીવડાવી દે. તો જો આ બધી છે ને ખુલી ગયેલ પડ્યું, એમસીબી છે ને બગડી ગઈ, ટૂંકમાં બંધ કરીએ ને તો એ પાવર આવતો. તો મિત્રો હવે એમસીબી એટલા માટે જ રાખ્યું હોય કે ઘરમાં કંઈક નાના મોટું આપણે કંઈક કામ કરવું હોય લાઇટ ફિટિંગનું, તો એમસીબી બંધ હોય ને તો ઘરની અંદર પાવર ન આવે. બાકી ભાઈ છે ને ભાઈ તમને લોકોને ખબર છે ને ગોબા પડી જાય થોડા દઈએ, બરાબર. તો મેં કીધું એમસીબી છે ને ખરાબ થઈ ગઈ, તો એમસીબી આપણે લેતા આવ્યા. એટલે ઠંડુ પાણી પી લઈને એમસીબી ફિટ કરી દઈએ બધી કમ્પ્લીટલી. મહેનત કર્યા પછી એમસીબીનું ફાઇનલ આપણે કામ થઈ ગયું પૂરું. હવે આને આપણે કરી દઈએ બંધ. અને ભાઈ ગરમી થઈ ગઈ બહુ, બપોરનો ટાઈમ થઈ ગયો, ઘડિયાળમાં થઈ ગયા અત્યારે બાર. હા હા, તો હવે છે ને કંઈ ન કરાય, એસી ચાલુ કરી સુઈ જવાય. મળીશું બપોર પછી. હું છું હે કોણ બાજુમાં દીકને કાલુ બાજે ને?
પપ્પા.
હાલે પર કહી દો બાય.
Bye bye.
મજામાં ને?
મજામાં.
ક્યાં જાવ બેન નવા લુગડા પહેરીને તમારે?
મામા છે.
હા માં કેરવા રહી થવાની. હા
પપ્પા એમ કહું કે ઇને કોઈને નથી મારું એવા ભટકાડી.
એકલી એકલી ભટકાણી. હાલો તો આ બે બેનું ચાર થઈ ગયું ને, આ બે બેનું જવાનું છે કવારકા જમવા. એટલે ક્યાં? તો કે એના મામાના અહીંયા જાવું ને. તો આજ અમારે છે ને ઇજ્જતનો સવાલ હતો, વટનો સવાલ હતો. આને મેં કીધું આપણે જવાનું નથી થતું, તો એનો છે ને ભાઈ આવે તેડવા આવે.
મને મામા લઈ.
આ જાતની તમે વિચાર કરો છો, ન જવાનું હોય ને એટલે એનો ચહેરો જો, હલો જો જો આખો ફેર પડી કે નહીં?
માસી મને મામા લઈ. મામા.
કઈ ફેર નહીં પડે, મારા ભાઈ હું વહી જાય હો.
હા, એટલે તારે ને જવાનું.
જાવું જ ને મારે.
નહીં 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 નહીં. ચાલો ભાઈ, હું પેલા છે ને ઓલા બાજુવાળા મીનાબેનને કંઈક મોટરમાં તકલીફ પડી કે છે ને પાણી બરાબર આવે, તો પેલા છે ને બાજુવાળા મીનાબેનને ઓલું કમ્પ્લીટ કરી દઉં. એ પેલા આપણો ટાંકો ભરાઈ ગયો, તો ટાંકો આપણે બંધ કરી દઈએ ને બાજુવાળા મીનાબેન એમ કહે કે નળ આવ્યો, પાણી નીકળે, જોઈ લઈએ હાલો હું છે. અમારા છે ને બાજુવાળા મીનાબેન એમ કહે કે ટૂંકમાં અહીંયા નીકળી ગયું, બરાબર. હવે શું કરવું, પાણી નીકળી ગયું. હવે અહીંથી થોડુંક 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 છે ને પાણી નીકળે ઉપરથી. હવે એની કંઈક વ્યવસ્થા કરવી પડશે. હાલો તો હું જોઈ લઉં પેલા હું છે. આવો ભાઈ, કેમ છે, મજામાં ભાઈ?
બસ શાંતિ હો.
આ હાડો હોય ને તો આવો હોય જો છે ને, મારે કઈ ઉપાધિ ને તેડી જાય, લઈ જાય, મૂકી જાય. વાહ ભાઈ વાહ, કઈ ઉપાધિ જ નહીં. ઓલા બાજુવાળા મીનાબેન નું છે ને ભાઈ, એક ઓલો છે ને નળીનો બોલ્ટ ઢીલો થઈ ગયો ને પાણી નીકળતું હતું, રિપેર કરી લીધું.
તમે આવો
હવે ચા પી લે, ત્યાં ભાઈ આવી ગયા. હા, શું કેવા માંગે ભાઈ તું?
તમે મૂકવા ન આવો તો મારે તો આવવાનું ને તેડવા.
નહીં નહીં નહીં, એવું નથી ભાઈ, આ તો મારે કામ હતું તે હું કીધું કે નહીં નહીં, અમારે અમારે ભાણેજને જમાડ્યું. મેં તો તો ભાઈ લઈ જાઓ, ખોટી વાત છે. મેં તમને એટલું બધું ભાણેજને જમાડ્યું તો લઈ જાઓ. તો એને પછી અહીં બહુ સેટું નથી એટલે ધોડીને આવી એટલે ઉપાધિને આમ બે માતાજી ચાર થઈ ગયું છે.
હમણાં ઓલી નેની છે ને એનો વિડીયો બહુ વાયરલ થાય.
કીનો વાયરલ થાય વિડીયો?
નેની.
નેનીનો?
નહીં.
જેનીનું કે જેનીનો વિડીયો વાયરલ થઈ ગયા. ઓહો હો, સરપંચ સાહેબ આવી ગયો. એ જય દ્વારકાધીશ વાલા.
જય દ્વારકાધીશ.
આ તું પણ બહુ મોટી ઓલી હસ્તી થઈ ગયો, તને મળવું હોય તો અપોઇન્ટમેન્ટ લેવી પડે અમારે.
અમે થોડોક જડ્યું જડે હાલે.
હમ શું હાલે બાકી, શાંતિ ને?
શાંતિ જો, પંખો હાલે હવે.
વાહ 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 વાહ.
તો આજે
આ સારી વર્ગી ક્યાં એટલું બધી કામ કરીને આવ્યો તું?
કામ કરવું પડે ને, હે?
ને આ ટી શર્ટ તો કાલ પણ પહેર્યું એટલે બે દિવસે નાયો જ નથી ને.
ના,
હે આ બાપા, આ છોકરો નાતો જ નથી, આવું હોય કે રામભાઈ યાર.
પાણી ઉનાળામાં મળે કે
હા, એમાં પાંચ વાત છે. અઠવાડિયામાં એક જ વાર ના હોય મારો ભાઈ. હાલો તો પેલા છે ને ચા પી લે, બાકી ચા ઠંડી થઈ ગયા. પછી જો ચાર થઈ ગઈ પાછી. એ મારી માના હિસાબે જવા દો, બાકી એક દી પણ ન જવા દો.
મેં કીધું ને તી હો.
હા, માએ કીધું હતી. હાલો ભાઈ, હવે શું કરવાનું છે? તમે છે ને કરો યુ ને બધીને જમાડો તો કરો એ બાકી રહી. આ વસ્તુ વ્યાજબી નથી, તમે યાદ રાખજો. રેડી?
આવી જજો સાંજે.
હા, નહીં હવે આમાં નથી ખબર, મારે છે ને અટાણે બહાર જવાનું છે. તો પછી આ ભાઈ મારી હાહુ ને બધીને ફોન આવી કે ભરતીને આવવા દો.
મારા મામાને ઘેર જાવ
પછી એટલો બધી ફોન આવે તો આપણે જવાબ દેવો પડે. એટલે બીજો કઈ વાંધો નથી, તમને લોકોને ખબર છે ને, એટલે હું ટૂંકમાં જવા નથી દેતો હવે ગાડીમાં. ને ના આ કઈ નહીં પૂછે કે ભારતી ક્યાં જાવું, ક્યાં જાય, ચાર થઈને ક્યાં ભાગી?
મામાયા.
હે તો તને કાંઠ લઈ જતી?
મામાયા.
કે હું રહું નહીં ન્યા કે નહીં.
હાલો ભાગો ભાગો, જાઓ, હાલો જાઓ. જાન નાખી ગયો, ધીમે ધીમે ગાડી નાખી ગયો ને ઘેર ત્યાં પૂગીને પાછા ફોન કરી દે. કામ છે, શું કરવાનું છે મિત્ર? કરો હે, કરી જ નાખવાનું છે, ફાઇનલ છે.
કામ હોય ને નાના મોટું કરી નાખશે. હાલો.
રામભાઈ નું ભાઈ હમણાં ઇન્સ્ટાગ્રામમાં આવેલું, ઓહો ગાંડું આવેલું હો. હે ભાઈઓને ડખા હે.
હા.
કઈ વાંધો ના. હાલો ભાઈ, એવું કન્ટેન્ટ લેતા આવશું અને તમને લોકોને મજા કરાવશું. તો બસ ફેમિલી, આજનો વિડીયો એને કીધું. વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.